વડોદરાના સંવેદનશીલ વિસ્તારોમાંનો એક એટલે કે મચ્છીપીઠ વિસ્તાર. મચ્છીપીઠ વિસ્તારમાં આજે બે યુવાનોના જૂથ સામસામે ટકરાયા. લાકડી, દંડા હાથમાં લઈને સામસામે આવી ગયેલા યુવાનોએ એકબીજા પર હુમલો કર્યો અને ત્યાં પડેલા વાહનોની તોડફોડ પણ કરી. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ત્યાં પહોંચી હતી. પોલીસ પહોંચે તે પહેલાં જ તોફાની યુવાનો ત્યાંથી રફુચક્કર થઈ ગયા છે. પોલીસે ઘટના સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી મળી રહી છે.
હે ને?
અમારો થોડો
ફોટો તો બહાર નાખ્યો સાહેબ.
જવા દે, જવા દે.